નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામમા સર્જાય મારામારી, જેમાં બંને પક્ષના 15 જેટલા લોકોને ઈજા. ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામમા સર્જાય મારામારી, જેમાં બંને પક્ષના થઈને 15 જેટલા લોકોને ઈજા પહોંચી હતી. તારીખ 3 જૂન 24ના રાત્રે બપોર કલાકે મળતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામે બે પક્ષના મળીને 15 જેટલા લોકોને પહોંચી ઈજા. તાત્કાલિક 108 મારફતે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જૂની અદાવતને લઈ સર્જાય માથાકૂટ. આ મારામારી મામલે તાત્કાલિક Ghogha police, SOG police, LCB police, DYSP તથા એસપી સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થાને પહોંચ્યો હતો. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.
Parmar Karan Dharabhai.
શું બનાવ બન્યો હતો?
ધોકાન પાઇપ ને શરીર બધું લઈ લઈને મારવા પેલા અમને હાન આવ્યા હતા.
કોણ આવ્યું હતું?
અક્ષય ને વિમલ.
કેટલા જણા હતા?
બે બે ત્રણ ચાર હતા, બે ચાર ઓળખાણા નહીં.
કેટલા જણાને વાગ્યું છે તમારે?
મારે 12-13 જણાને.
અત્યારે ક્યાં ક્યાં હોસ્પિટલ લઈ ગયા છે?
Sir T hospital.
આની પહેલાંની કોઈ જૂની અદાવત ખરી તમારી?
હા, જૂની જૂની છે.
અચ્છા, સામેવાળા કોણ છે?
કોળી.
અચ્છા, આની પર આ પ્રત્યે અત્યારે તમે કોઈ પોલીસ ફરિયાદ કરી છે?
હા, સાંજે 8 વાગે જ કરી છે.
અચ્છા, કઈ વાંધો નહીં.